નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વર્લ્ડ હેરિટેજ ડે છે, ત્યારે શહેરના ઐતિહાસિક વારસાથી સમૃદ્ધ કરનારી ધરોહરો તેના જીર્ણોદ્ધાર માટે તરસી રહી હોય એમ લાગી રહ્યું છે. શહેરની ઐતિહાસિક ઇમારત એવી ન્યાય મંદિર તેના રિનોવેશન માટે જાણે રાહ જોઈ ઊભી હોય તેવી સ્થિતિનું નિર્માણ નપાવટ તંત્રને કારણે થયું છે. વડોદરા શહેર એ ઐતિહાસિક ધરોહર ધરાવતું રાજ્યનું એકમાત્ર શહેર છે. આ શહેરમાં સરકારી અને ખાનગી ઇમારતો સહિત તળાવ, વાવ, બગીચાઓ, પોલીસ ચોકીઓ, વિવિધ મંદિરો અને મકબરાઓ એ વડોદરા શહેરના ઐતિહાસિક વારસો જાળવનાર સ્થળો છે. આ સ્થળોની જાળવણી રાખવા તંત્રની ઉદાસીનતા જોવા મળી રહી છે. શહેરના કેટલાક એવા મહત્ત્વના ઐતિહાસિક ધરોહર ધરાવતા સ્થળો છે, જેવા કે ન્યાય મંદિર, લહેરીપુરા ગેટ, પાણી ગેટ, ચાંપાનેર દરવાજા, ગેંડી ગેટ દરવાજો, લાલ કોર્ટ, મ્યુઝિક કોલેજની બાજુમાં આવેલી પીટીસી કોલેજ સહિત સયાજી જસ્ટિસ ટાવર, પ્રતાપનગરનો મકબરો, તાંબેકરનો વાડો જેવા વિવિધ સ્મારકો વૈભવી વારસો હાલ રિનોવેશન ઝંખી રહ્યો છે. શહેરની મધ્યમાં રાજવી પરિવારની મૂલ્યવાન એવી ઐતિહાસિક ઇમારત ન્યાય મંદિર આજે તંત્રના પાપે નાદુરસ્ત જોવા મળી રહી છે. આ ઇમારતની ખસ્તા હાલત જોઈને વડોદરાના અનેક નાગરિકોનું દિલ દુભાય છે. રસ્તેથી પસાર થતા હજારો વાહન ચાલકો એથી રહ્યા છે કે આ પાલિકા સહિત વહીવટી તંત્ર આ ઇમારતનું રિનોવેશન ત્વરિત શરૂ કરે એમ ઈચ્છા ધરાવી રહ્યા છે. આજે ન્યાય મંદિરની આસપાસની પ્રિમાઇસીસ રસ્તેથી પસાર થતા લોકો માટે લઘુશંકા કરવાનું સ્થાન બની ગયું છે. આવા સંજોગોમાં તંત્ર આ સમૃદ્ધ વારસાની કદર કરે તે જરૂરી બન્યું છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
વિશ્વ હેરિટેજ દિવસ અને વડોદરાની વાત કરું તો વડોદરાને એક હેરિટેજ દરજ્જો અપનાવનાર અને હેરિટેજ ઇમારતો આપનાર સર સયાજીરાવ ગાયકવાડ ભલે આપણે વચ્ચે નથી રહ્યા, પરંતુ એમની ઐતિહાસિક ઇમારતો આપણી વચ્ચે છે. આજે જોઈએ કે આજે માંડવીના કેટલા દિવસથી તમે જોઈ શકો છો કે તેની પોતાની આગવી ઓળખ ખોઈ ચૂક્યું છે. ન્યાય મંદિરનો લહેરીપુરા દરવાજો પંદરથી વીસ વર્ષથી રિપેરિંગ ચાલે છે, હજુ પણ એના હાલ એવા ને એવા છે. ન્યાય મંદિર જ્યાં ન્યાય મળતો હતો, આજે પોતે ન્યાય માગી રહ્યું છે. આજે જો કે કેટલા વર્ષોથી લોકો કહે છે કે ત્યાં કદાચ મ્યુઝિયમ બનશે, લોકો કહે છે હેરિટેજ બિલ્ડિંગ બનશે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકારને મારે એટલું જ કહેવું છે કે તમે નવી વસ્તુ તો કંઈ નથી બનાવી શકતા, પણ મહારાજે જે તમારે વસ્તુ આપેલી છે, હેરિટેજ વસ્તુ આપેલી છે, એ તમે સાચવી પણ નથી શકતા. આજે તમે જુઓ તો ત્યાં કેટલાક લોકો મૂતરડી પણ કરે છે, કેટલાક લોકો રોગચાળો ગંદકી પણ કરે છે. આજે તમે એ વસ્તુને તમે રોકી નથી શકતા. છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી તમારું શાસન હોવા છતાં પણ આજે વડોદરાને આ કડવા આંસુએ રોવા પડે તો વિશ્વ હેરિટેજ દિવસને મારે એટલું જ કહેવું છે કે આ વિશ્વ હેરિટેજ દિવસને વડોદરાથી તો વેગળો રાખવો જોઈએ, કારણ કે આ વડોદરાને હેરિટેજની આવડત સંભાળવાની છે જ નહીં. આ શાસકો સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. આવનારા દિવસોમાં શાસકોને એટલું જ કહેવા માંગીશ કે વડોદરાની સંભાળ લો, હેરિટેજની સંભાળ લો. તમે કશું નવું નથી બનાવી શકતા, પરંતુ જે મહારાજા સયાજીરાવ ગાયકવાડે તમને આપ્યું છે તેની ફક્ત ને ફક્ત જાળવણી કરો.